4 ઓક્ટોબર, જય કિસાન ખેડૂત બોલો. આપણે 5 એકર શેડમાં આવી ગયા છીએ. રાજકોટ બેડી યાડ મગફળી ભરીને થોડોક ટાઢો માલ લઈને આવી ગયા છીએ અને ભાવ તો જે થાય તે જોયું જાહે. પણ જ્યારે આપણે મગફળી લઈને આવીએ ત્યારે કયો નંબર છે, કેવી જાતિ છે મગફળીની, એની ઉપર ભાવ જરૂર વધુ ઓછા મળશે. તો આપણે 37, 38 એના બજાર છે બધા 950થી 1000 આડગળે અને 38, 39 પણ એ રેન્જમાં જ ચાલતી હોય છે. પછી સારો માલ હોય તો પછી એ પ્રમાણે. જય કિસાન ખેડૂત બલવાન. આપણે બેડી યાર્ડ માર્કેટ યાર્ડ 5 એકરના શેડમાં મગફળી ઉતરતી હોય છે રાજકોટ. તો આ છે મગફળીવાળો વિભાગ, જબરજસ્ત દેખાય અહીંયા સુધી મગફળી. 4 ઓક્ટોબર. તો આજે શનિવાર, મગફળીની બમ્પર આવક છે. તો મગફળી 24 નંબર, એના ભાવ છે બધા 900થી 1300. એમાં હવાવાળીના ભાવ નીચે બોલવું એ 1000 આડે ગળે ટાટામાં. બાકી સારા માલ બધા 12થી 13 વચ્ચે જતા હોય છે. ઝાઝો ભાગ આપણે ઝાલાવાડ પ્રદેશમાં તો 24 જ હોતા હોય. અહીંયા બીજા નંબર આવે રાજકોટ ડિસ્ટ્રિક્ટ. એમાં તલી બજાર બધું ચાલે 17થી 19.5. જય કિસાન. કપા બજાર એવરેજ બધી 13.5થી 5.75 સુધીનું બજાર, જેવો માલ લઈને આવ્યો ભાવ કોટનમાં. જય કિસાન ખેડૂત બલવાન, રાજકોટ બેડીયાર્ડ. આ છે મિત્રો મગફળી વિભાગ અને મગફળી પણ બમ્પર પાકમાં ટાઈમ થઈ ગયો છે. જય કિસાન. ખેડૂતો બધા જ્યાં જુઓ ત્યાં ખેડૂતો, વેપારીઓ પણ બોરા, જ્યાં જુઓ ત્યાં ખેડૂત. રાજકોટ હરાજીનું કામકાજ પણ આગળ ચાલુ છે.
જય કિસાન ખેડૂત બલવાન. કાળા તલમાં બધું 3800થી 4200 સુધીનું બજાર. જેવો માલ, કોઈ મોરો માલ હોય તો એ પ્રમાણે બજાર પણ થતા હોય છે. સારો માલ હોય તો એ પ્રમાણે. બ્લેકમાં પણ સારું બજાર અને વ્હાઈટ તલી બધી 1600થી લગાવીને 1950 સુધીનું બજાર જળવાતું હોય. જય કિસાન ખેડૂત બલવાન રાજકોટ. જય કિસાન, છે રાજકોટ. જ્યાં સુધી ખેડૂત મિત્રો જોશો ત્યાં સુધી મગફળી દેખાશે. જય કિસાન ખેડૂત બલવાન. મગફળીની આવક પણ બમ્પર છે, જોઈ લો.